રાજ્યના ડીજીપીએ 100 કલાકમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરતા તત્વો સામે પગલાં લેવાનું એલાનના પગલે ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ગઈકાલે કેટલાક આરોપીઓ સામે શિક્ષાત્મક પગલાં લીધા હતા, જેમાં વીજ જોડાણ કાપી નાખીને 2.5 લાખનો દંડ ફટકારતા ભારે ચકચાર વ્યાપી ગઈ છે.
ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ડીજીપી દ્વારા 100 કલાકમાં ડ્રાઈવ અંતર્ગત રાષ્ટ્રીય વિરોધી પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો પર શિક્ષાત્મક કાર્યવાહી કરીને કુલ 63 ગુનાના આરોપીને ચેક કર્યા, જેમાંથી ગાંધીધામ એ ડિવિઝન પોલીસે જેમની સામે ગુના નોંધાયા છે તે જુમા ઇબ્રાહીમ રાયમા, તે જ વિસ્તારના આરોપી ઇરફાન જુમાભાઈ રાયમા, હરજી મુરજીભાઈ દેવીપૂજક, કરમસીભાઈ દેવીપૂજક, નરેશભાઈ ગલાલભાઈ દેવીપૂજક, રહે તમામ ખોડિયારનગર, ઝૂંપડા, ગાંધીધામને ગેરકાયદેસર વીજ જોડાણ સાથે પકડી કુલ 2.50 લાખનો દંડ ફટકાર્યો હતો. આ કામગીરીમાં એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી અને સ્ટાફ જોડાયો હતો.